નમસ્કાર, gujaratinews સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર પાટણથી સામે આવી રહ્યા છે, જ્યાં પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો પ્રથમ કેસ નોંધાયો છે. પાટણ જિલ્લામાં ચાંદીપુરાનો પ્રથમ કેસ નોંધાયો છે, ત્યારે 7 વર્ષીય બાળક વાયરસથી સંક્રમિત થયાનો બનાવ બન્યો છે, જ્યાં ધારપુર જીએમઈઆરએસ હોસ્પિટલમાં બાળક વેન્ટિલેટર ઉપર છે. ત્યારે સરસ્વતી તાલુકાના ગામના બાળ જે કહી શકાય બાળનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, ત્યારે જિલ્લા આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી છે અને કામગીરી હાથ ધરી છે. ત્યારે ગામમાં દવાના છંટકાવ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે પાટણથી, કે જ્યાં પાટણમાં જે ચાંદીપુરા વાયરસનો પ્રથમ કેસ નોંધાયો છે, ત્યારે સરસ્વતી તાલુકાના મોટા નાયતા ગામે જે કેસ નોંધાયો છે, જ્યાં 7 વર્ષીય બાળક સંક્રમિત થતા તેને ખાનગી દવાખાને લઈ જવામાં આવ્યો હતો અને જ્યાં તેની સારવાર અર્થે જે પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેને વેન્ટિલેટર ઉપર રાખી તેની સારવાર હાથ ધરવામાં આવી છે. જો કે તેની તબિયત સુધારવાની જગ્યાએ બગડી રહી છે. ત્યારે જે સવારે જે શકાય કે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ચાંદીપુરાનો જે પ્રથમ કેસ નોંધાયાની ઘટના સામે આવી રહી છે, ત્યારે જે કહી શકાય પાટણ જિલ્લામાં ચાંદીપુરાનો પ્રથમ કેસ નોંધાયો છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠાથી જે શરૂઆત થઈ હતી ચાંદીપુરા વાયરસની અને જેને લઈને સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ છે તે ફેલાયો હતો અને ચાંદીપુરા વાયરસને લઈને સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી ગયો હતો. ત્યારે પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો આ પ્રથમ કેસ નોંધાયો છે. આ સાથે જ 7 વર્ષીય જે બાળક છે સંક્રમિત થયાનો બનાવ બન્યો છે, જ્યાં ધારપુર જીએમઈઆરએસ જે કહી શકાય જીએમઈઆરએસ જે હોસ્પિટલ છે ત્યાં બાળકને એડમિટ કરવામાં આવ્યો, જ્યાં વેન્ટિલેટર ઉપર બાળકને રાખવામાં આવ્યો. ત્યારે સરસ્વતી તાલુકાના ગામના જે બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, ત્યારે જિલ્લા આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી છે.